નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ 26 તારીખ 7મો મહિનો 2024ને વાર શુક્રવારના રોજ આજની આપણે જીરાની આવક વિશેની વાત કરીએ તો જીરાની આવક કાલે 150 ગુણીની આવક હતી, આજે 300 ગુણીની આવક છે, એટલે કાલ કરતાં આજે ડબલ આવક જોવા મળી રહી છે મિત્રો. ને હરાજીનું કામકાજ પણ શરૂ છે મિત્રો. ને બજાર વિશેની વાત કરીએ તો મિત્રો, તો કાલ જેવું જ અત્યારે હાલ બજાર ખુલ્લું છે મિત્રો. તો ચાલો રૂબરૂ જઈને જાણી લઈએ કેવા રહે છે, કેવા માલમાં કેવા બજાર ભાવ.
61, 71, 48, 1, 50, 48, 50, 61,
કાલે આજ ભાવ હતા ન્યા.
61, 48, 61માં 71,
કાલે આજ ભાવ હતા.
47, 47, 81, 81, 48, 81 લખ દઉં. કેપી કરજે. 48, 81.
4751,
81.
4781 રૂપિયાનો ભાવ થયો. 4781 રૂપિયાનો ભાવ થયો. 4781 રૂપિયામાં આ જીરું વેચાણું.
2500, 26, 27, 28, 28 લેવું હે? 29, 30, 30 થયા, 30, 31, 32, 33, 34, 35, 35, 34, 1 લખજે, 34 1 કેપી કરજે.
3401 રૂપિયાનો ભાવ થયો. 3401 રૂપિયાનો ભાવ થયો. ભૂસા ટાઈપ જીરું છે મિત્રો, 3401 રૂપિયા.
હાલ અમોલ,
જેમ જોઈએ એમ કહેવાય. 47 20, 47, 20, 30,
લેને ભાઈ, હવે લેને થોડુંક. ચાલી હાલ ને ભાઈ.
40, 50, 50, 60, 48, 60, 48 51માં લખ, પછી પહેરાય 48 51.
ગોરધનભાઈ સામે.
4751 રૂપિયામાં વેચાણું. 4751 રૂપિયામાં આ જીરું વેચાણું છે.
કાલે વાયદા 7-7 રૂપિયા હારા હતા.
45 હાલ.
એટલે તું વાયદા હારા હતા ને તું નીચું વાયલો છે.
હલો ભાઈ શ્રીજી. 81, 81, 46, 1, 11, હાલો આખો ગમે ના હોય એમ નહીં આવે, આખો ખેડૂત માલ. 31, 41, 51, 61, 61, 71, 46, 46, 71, ગોપી કરશે 46.
4671 રૂપિયાનો ભાવ થયો. 4671 રૂપિયામાં આ જીરું વેચાણું છે.
36, 50, 38, 50, 38, 38, 50, 39, 50, 4000, 50, 41, 50, 42, 41, 51 લખજો. 41, 51.
4151 રૂપિયામાં વેચાણું છે. જીરુનો ભાવ છે 4151 રૂપિયા વેચાણું.
કાલે વાયદા 7-7 રૂપિયા હારા હતા.
45.
એટલે તું વાયદા હારા હતા ને તું નીચું વાયલો હતો.
81, 81, 46, 1, 11.
હાલો આખો ગમે ના હોય એમ નહીં આવે, આખો ખેડૂત માલ.
31, 41, 51, 61, 61, 71, 46, 46, 71, ગોપી કરશે 46.
4671 રૂપિયાનો ભાવ થયો. 4671 રૂપિયામાં આ જીરું વેચાણું છે.
36, 50, 38, 50, 38, 38, 50, 39, 50, 4000, 50, 41, 50, 42, 41, 51 લખજો. 41, 51.
4151 રૂપિયામાં વેચાણું છે. જીરુનો ભાવ છે 4151 રૂપિયા વેચાણું.